નમસ્કાર મિત્રો, હલચલ ભારતમાં આપનું સ્વાગત છે. ભાવનગર શહેરના ચિત્રા વિસ્તારમાં બેંકમાંથી રોકડ રકમ પંચોતેર લાખ લઈને જતા એક ઈસમને ત્રણ લોકોએ લૂંટી લીધાની ઘટના બનવા પામી હતી. જ્યારે ઘટનાના પગલે લોકલ ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને ડીવાયએસપી સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. પ્રાથમિક તબક્કે લૂંટની ઘટનામાં ફરિયાદીના વર્ણન અંગે થોડી વિસંગતતા જણાતા પોલીસે વિવિધ ટીમો બનાવી તપાસ હાથ ધરી છે. લૂંટના સ્થળથી વિવિધ જગ્યાઓ પરના સીસીટીવી ચેક કરવામાં આવી રહ્યા છે. ઘટના અંગે હજુ અવઢવ હોય પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર આશીષ પરમાર, ભાવનગર.
શું બનાવ બન્યો છે?
અ, બોરતળાવ પોલીસ સ્ટેશનના ચિત્રા જીઆઈડીસી વિસ્તારમાં એસબીઆઈ બેંક આવેલી છે, અ, જેમાં આ કામે જે ફરિયાદી છે તેઓનું જણાવવાનું છે કે તેઓ પંચોતેર લાખ રૂપિયા બેંકમાંથી લઈ અને બહાર નીકળ્યા અને આગળ જતા અ, ત્રણ ઈસમો દ્વારા આ અ, થેલો લઈ ગયેલ છે. આ હકીકત અ, જે જણાવી એ અનુસંધાને તેની વિસ્તૃત પૂછપરછ કરતા અ, જે થોડી વિસંગતતા અ, જોવામાં આવેલી, અ, જેથી આ અનુસંધાને જુદી જુદી ટીમ બનાવી, રૂટ ઉપરના સીસીટીવી કેમેરા અને બાતમીદારોને કામે લગાડતા થોડી વિસંગતતા આવેલી હોય, અ, જેના કામે અ, આ જે તપાસ જે છે ઊંડી તપાસ હાલમાં ચાલુ છે અને થોડા જ સમયમાં અ, શું હકીકત છે તે વેરીફાઈ કરી અને આગળની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવનાર છે. Thank you.
કોઈ રકમ ગઈ એવું કઈ જાણવા મળ્યું?
પંચોતેર લાખ રૂપિયા જે છે, ફરિયાદીનું જણાવવાનું છે કે પંચોતેર લાખ રૂપિયા અ, બેંકમાંથી ઉપાડી અને બહાર નીકળ્યા અને આગળ જતા અ, ત્રણ ઈસમો દ્વારા કૃત્ય અ, જે છે તે લઈ ગયેલા, થેલો લઈ ગયેલાની હકીકત જણાવે છે અને હાલમાં તેની ઊંડી તપાસ ચાલુ છે.
ઓકે Okay.
Thank you.